હા.
એ લપસું લપસું લપસું. આવું છે લા.
હાલો.
જોયું ને, વિશાલ જાય છે હો ભાઈ,
જોયું ને, ફાટી ગઈ.
મારો ભાઈ મારો હાવો જઈ જીજે
નાડું પકડીને.
અરે
જાઓ ઉપલી ટેકરી હો ભાઈ.
બત્રી હો.
એકલા કોઈ બાજ ના મને.
હા, કાયદેસર જાય છે હો ભાઈ,
સડે તો આ બાકી એ.
બાકી બાવળિયામાં બાવળી આમ કા ભાઈ.
ઉડે તો જાઓ.
એ હાલો હાલો. ઓલા બી પપલી આયા છે.
આ તો યાર સડે નીકળે.
હો હોય
કાળું કાવેતરું હે.
કાળું ગાવતરો ભાઈ, ગિરનાર હો.
હાલો, એમને ભાઈ એમને એમ જાય.
ફાઇનલી પહોંચી ગયા આપણે અહીંયા.
આમાં શું જાય?
અને બધાનો વીડિયો લઈ લેવાનો છે. ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા છીએ ધૂણે,
બેઠા થાય. ઓલી સોંગી પીવી કઈ?
મહાદેવમાં ધૂણે.
તું બી. અમે અત્યારે ગયા હતા.
હવે પાછા નીચે ઉતરી રહ્યા છીએ. જોવો તમે, અમારે અમારો ગ્રુપ સર્કલ છે. દાતા ટેકરીએથી હવે પાછા અમે જંગલમાં આવેલા જઈશી. જુઓ,
અહીંયા તો જી. હાય બોલો મારી.
ફાઇનલી રિટર્ન પહોંચી ગયા હો પાછા. જો અહીંયા ગયા હતા, અહીંયા
હા લે, ન્યા ગયા તા. અમને. હા લે.
ઓલી વ્હાઈટ કલરની ધજા ફરકે છે, ત્યાંથી પાછા રિટર્ન થયા છીએ અમે ફરી ફરીને.
હા બોલ બોલ.
ઓ જો અમારો ગ્રુપ છે, ગુજરાતની પબ્લિક બોલે હો ભાઈ, ગુજરાતી ગમે ત્યાં પહોંચે હો ભાઈ.
ગુજરાતની પબ્લિક બોલતી હે.
ખબર નહીં, મને નથી ખબર. હું આજે ટાવરમાં નથી, ટાવરમાં ઘેર સીધી જઈને જોઈ.
લો ગાઈસ, પાછા પહોંચ્યા છીએ અમે દાતર બાપુની જગ્યામાં. જો અહીંયા ગયા હતા ઉપર સુધી, અહીંયાથી આમ ફરી ફરીને જંગલમાંથી ને પાછા હવે નીચે આવીએ છીએ. તો દાતર બાપુની જગ્યામાં આવી છીએ.
લા મેટ્રો મીટર આવે છે ભાઈ. જો મારા ભાઈ મેટ્રો મીટર આવે છે ભાઈ, જાય છે હો, જાય છે.
ઓલો બેલો
હજી એક આવે છે.
હાલે ગાયગા
અને તો લોફર બોફર તૂટી ગયા છે આજે.
આ જોડે આ ચાલુ છે.
લે દોડ આવે હો,
મહેનત પૂરી કરે.
આગળ જજો, ચાવા જ દે, ચાવા જ દે.
વિશાલ.
આવે હો ભાઈ, ચંપલ પહેરી લીધા. શું થતો આવે હો ભાઈ. ફૂલ મોજ હો જીગાની.
હાલે હાલો.
તારે વહી જાય.